નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, અહીંયા તમે લેટેસ્ટ આગાહી પ્રમાણે જોઈ શકો છો, અરબી સમુદ્ર એટલે કે ગુજરાતના દરિયાકાંઠે અને સાથે સાથે બંગાળની ખાડીની અંદર મિત્રો વાવાઝોડા બનશે. આપણે મિત્રો પહેલેથી જ કહેતા આવ્યા હતા. આ સિવાય અંબાલાલ પટેલે પણ મિત્રો આગાહી આપી હતી કે ખાસ કરીને ચોમાસાની શરૂઆતની અંદર આ વર્ષે મિત્રો બંગાળની ખાડીમાં અને અરબી સમુદ્રની અંદર સાયક્લોન બનશે અને તે પ્રમાણે જ મિત્રો અહીંયા તમે તારીખ પણ જોઈ શકો છો. ખાસ કરીને અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ અહીંયા મિત્રો જોઈ શકો છો. ખાસ કરીને ચોવીસ તારીખની સાંજથી જ મિત્રો વાવાઝોડાની અપડેટ આપણને મિત્રો મળતી રહેશે. પચીસ તારીખની આસપાસ અરબી સમુદ્રની અંદર જોરદાર વાવાઝોડું બનશે અને સાયક્લોનની અંદર ફેરવાશે અને આ વાવાઝોડાને કારણે છવ્વીસ તારીખથી જ મિત્રો ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો વાવાઝોડું બનવાને લઈને સૌથી મોટી અપડેટ મળી રહી છે. જો કે હજુ મિત્રો પંદર દિવસની વાર છે અને ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે જોઈશું કે આ વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર કેવો વરસાદ પડશે, શું ઝડપ હશે, કયા જિલ્લાની અંદર ત્રાટકશે અને કયા કયા વિસ્તારમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો આ વાવાઝોડા ખાસ કરીને બનવાને લઈને પહેલેથી જ મિત્રો આપણે જોઈ લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે હાલની લેટેસ્ટ આગાહી પ્રમાણે પહેલેથી જ આપણને ખ્યાલ હતો કે ખાસ કરીને વાવાઝોડા બનશે, કારણ કે અરબી સમુદ્રમાં બંગાળની ખાડીની અંદર ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ આવ્યો હતો અને આ ભેજ મિત્રો આવતાની સાથે જ મિત્રો આગાહી એવી હતી કે કાં બંગાળની ખાડીની અંદર કાં અરબી સમુદ્રની અંદર આગામી સમયની અંદર વાવાઝોડા બનશે, કારણ કે ખૂબ જ મોટી માત્રાની અંદર અચાનક છે એ ભેજ આવી ગયો હતો અને તેને લઈને જ મિત્રો સંકેત આપણને મળી ગયા હતા. પરંતુ પહેલાં સૌપ્રથમ એ ખ્યાલ હતો કે બંગાળની ખાડીની અંદર સાયક્લોન બનશે, પણ દિવસે ને દિવસે મિત્રો સિસ્ટમ છે, ટ્રેક છે એ બદલાઈ રહ્યો છે અને તેને લઈને જોતા જ મિત્રો બાવીસ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બનવાને લઈને પૂરેપૂરી શક્યતા હતી, પરંતુ આ વાવાઝોડું બની શક્યું નહીં અને તેને લઈને ભેજ મિત્રો ઉપલા લેવલે ચડી ગયો અને ખાસ કરીને વાવાઝોડું ન બનવાને કારણે અરબી સમુદ્રમાં જે ભેજ આવ્યો હતો આ ભેજ મિત્રો બંગાળની ખાડીની અંદર ખેંચાણો નહીં. જો બંગાળની ખાડીની અંદર આ તમામ ભેજ મિત્રો ખેંચાઈ ગયો હોત તો અરબી સમુદ્રમાં વાવાઝોડું બને નહીં, પરંતુ ખાસ કરીને બંગાળની ખાડીની અંદર પણ વાવાઝોડું ન બન્યું અને તેને લઈને જ મિત્રો ચોવીસ તારીખે ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો ચોવીસ તારીખની આસપાસ મિત્રો અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બનશે.
ગોવાની આસપાસ મિત્રો આ વાવાઝોડું આકાર લેશે અને ત્યારબાદ ધીમે ધીમે મિત્રો આ વાવાઝોડું છે એ મુંબઈ તરફ જશે, એટલે કે ઉપલા લેવલે. આપ સૌ જાણો છો તોકતે વાવાઝોડું આવ્યું હતું, આ સિવાય બીપરજોય વાવાઝોડું આવ્યું હતું. આ તમામ વાવાઝોડા છે એ ખાસ કરીને સીધા જ મિત્રો ગુજરાત ઉપર ત્રાટકા હતા, કારણ કે આ વાવાઝોડું બનતું હોય છે ત્યારે સીધું જ મિત્રો તે ઉપર આવતું હોય, કાં તે મુંબઈ તરફ જતું હોય છે, કાં તે મિત્રો આવી રીતે જરીક ક્રોસ થઈ અને ફરી એક વખત કચ્છની અંદર થઈને મિત્રો ટકરાતું હોય છે. તો આ વાવાઝોડું બન્યું છે તો સો ટકા મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ તેની અથવા અથવા ગુજરાત ઉપર તેની અસર રહેશે. હજુ મિત્રો વાવાઝોડું છે એ ખાસ કરીને તેની ઝડપને લઈને મિત્રો જુદા જુદા મત મતાંતર છે, એટલે કે ક્યાં ત્રાટકશે કે વેરાવળની અંદર ત્રાટકશે તેની મિત્રો હજુ અપડેટ નથી આવી, પરંતુ ખાસ કરીને વાવાઝોડાને લઈને મોટી અપડેટ આવી ગઈ છે. હાલની પરિસ્થિતિ પ્રમાણે, આજની પરિસ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો આ વાવાઝોડું છે પોરબંદર, ઓખા અથવા કચ્છની અંદર મિત્રો આ વાવાઝોડું ત્રાટકે તેવી સંભાવના જોવા મળી રહી છે. જોકે દિવસે ને દિવસે મેપ છે એ અપડેટ થઈ રહ્યો છે, તેને લઈને જોવા જઈએ તો ખાસ કરીને ગુજરાતની અંદર આ વાવાઝોડું ક્યાં ત્રાટકશે તેનો અત્યારે હાલ મિત્રો કહેવું ખૂબ જ મુશ્કેલ છે, પરંતુ ખાસ કરીને તેની નજર છે તેના ઉપર મિત્રો સતત રહેશે. ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાતમાં વાવાઝોડાને કારણે વરસાદની શરૂઆત ક્યારે થશે તો અહીંયા તમે જોઈ શકો છો પચીસ તારીખથી મિત્રો ખાસ કરીને વરસાદની શરૂઆત થઈ જશે. પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે અને જ્યારે વાવાઝોડું ગુજરાતના કાંઠે હશે ત્યારે તેજ પવન સાથે એકદમ વાતાવરણ પણ મિત્રો ઠંડુ થઈ જશે અને ખાસ કરીને ધીમી ધારે વરસાદ જોવા મળશે. જોકે સાથે સાથે મિત્રો પવનની ઝડપ પણ વધારે છે, એટલે કે વાવાઝોડાને કારણે વરસાદ ઓછો હોય છે, પરંતુ ખાસ કરીને સમયાંતરે બધા વિસ્તારોની અંદર આ વરસાદ જોવા મળવાનો છે. તો ખાસ કરીને નવી અપડેટ પ્રમાણે જોવા જઈએ તો આ વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદ રહેવાનો છે, જેની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સૌથી વધુ ટાર્ગેટ પર રહેશે. આ વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ છે જોવા મળશે, જે મહિના એટલે કે મે મહિનાના અંત સુધીની અંદર સૌથી મોટી અપડેટ છે. અને પવનની ઝડપની વાત કરવામાં આવે તો ખાસ કરીને પવનની ઝડપ છે સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ પહોંચી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો પવનની ઝડપ છે કાંઠા વિસ્તારોની અંદર ચોરાણું, સત્યોતેર, ઓગણસિત્તેર, તો અમુક વિસ્તારમાં અહીંયા તમે જોઈ શકો ચોર્યાસી કિલોમીટર પ્રતિ કલાક. તો ખાસ કરીને વાવાઝોડું જ્યારે ત્રાટકશે ત્યારે તેની ઝડપ છે એ સો કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધી શકે છે અને આ વાવાઝોડાનું નામ શક્તિ આપવામાં આવશે. તો ખાસ કરીને વાવાઝોડાની પડે પડની અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલ અને જોતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો. સાથે સાથે બંગાળની ખાડીની અંદર પણ હળવું વાવાઝોડું મિત્રો બની રહ્યું છે, તો એક સાથે મિત્રો બે બે વાવાઝોડા ખાસ કરીને આગામી સમયની અંદર ભૂક્કા બોલાવી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.